શ્રી અખિલ કચ્છ માકપટ રબારી યુવા સંગઠન દ્વારા ધ્રાંગધ્રા મધ્યે માલધારી સાથે બનેલી ઘટનાને વખોડતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ધ્રાંગધ્રા મધ્યે બનેલી ઘટનાને વખોડતા આજ રોજ અખિલ કચ્છ માકપટ રબારી યુવા સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી મધ્યે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ધ્રાંગધ્રા ખાતે માલધારીઓ પર થયેલા કહેવાતા અત્યાચારના મુદ્દે ગુજરાત રાજ્યના ગૃહમંત્રીનું તત્કાલીન રાજીનામાની માંગ કરવામાં આવી હતી અને જણાવ્યું હતું કે ઝઘડાઓથી દરેક સમાજ તૂટે છે અને નુકસાન થાય છે અને તેનાથી દેશ પણ તૂટે છે, તેથી આવા થતા ઝઘડાઓને ડામવા જોઈએ. ત્યારે સાંભળીએ માકપટ માલધારી રબારી યુવા સંગઠનના અગ્રણીઓ આવેદનપત્ર આપ્યા બાદ શું જણાવી રહ્યા છે.
મારું નામ રબારી હીરા ગીરાભાઈ કારાભાઈ, ગોળાલકથી આવું છું. અત્યારે માકપટ રબારી સમાજનો પ્રમુખ છું. અહીંયા આવવાનું કારણ જે અત્યારે જે આ કિસ્સો બન્યો બળવાળનો દરબારોનો, એ કિસ્સા માટે આજે અમે આયોજનપત્ર આપ્યું છે અને અમને જોગે ન્યાય મળે એના માટે અમે આજે ભેગા થયા છીએ. અને જ્યારે આ એક બળવાળ સમાજ ઉપર જ્યારે આફત આવી છે તે એ આફતમાં દરેકને સાથ સહકાર દેવો એ અમારી જરૂરી છે. અને અમે એ જ કહીએ છીએ, આયર સમાજ હોય, ભરવાડ હોય, રબારી હોય, દરબારો હોય કે ગમે તે જ્ઞાતિ હોય, આવા ફાંદાઓમાં, આવા ઝઘડાઓમાં જો તમે ઉપડશો તો આ ધર્મની નુકસાની છે, આપણા દેશની હાનિ છે.